બીજો પાઠ, આકાશઃ પતતિ, આકાશ પડે છે. પેલા વિકલ્પો આપેલા છે. પહેલો પ્રશ્ન, સસલું ક્યાં રહે છે? જંગલમાં. સસલું શેનાથી ભયભીત થાય છે? સિંહથી. સસલું શા માટે દોડે છે? પાંદડું પડવાથી ડરી જાય છે માટે. સસલું શિયાળને શું કહે છે? આકાશ પડે છે એટલે દોડો. સસલું વાંદરાને શું કહે છે? આકાશ પડે છે એટલે દોડો. ભયભીત સસલાની પાછળ કોણ કોણ દોડે છે? શિયાળ અને વાંદરો. શશકઃ કુત્ર નિવસતિ? જલમ. કઃ ધાવતિ શશકઃ? વૃક્ષાત કિમ પતતિ? પર્ણમ. શશકઃ શયનમ કરોતિ. વાક્યનું ગુજરાતી કરો. સસલું સૂવે છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વને એકઃ શશકઃ નિવસતિ. શશકઃ ભીતઃ ભવતિ. શૃગાલઃ આગચ્છતિ. શશકઃ કિમપि ન વદતિ. સિંહઃ હસતિ. પછી ખાલી જગ્યા આપેલી છે. પર્ણ પતતિ, શૃગાલઃ આગચ્છતિ, શૃગાલ ભ્રાત ધાવતુ, આકાશઃ પતતિ, સિંહઃ વદતિ, આકાશઃ પતતિ વા કુત્ર પતતિ? શશકઃ વૃક્ષસમીપમ આગચ્છતિ. ચાલો, એના પછી જોડકા જોડો. શશકઃ શયનમ કરોતિ એટલે કે ત્રીજું. વાનર ભ્રાતઃ ધાવતુ. કુત્ર પતતિ? આકાશઃ પતતિ. બીજું. શૃગાલઃ અનુધાવતિ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. સસલું ક્યાં રહેતું હતું? સસલું જંગલમાં રહેતું હતું. સસલું શા માટે ભયભીત થઈ જાય છે? પર્ણ પડવાથી સસલું ભયભીત થઈ જાય છે. સસલું શિયાળને શું કહે છે? સસલું શિયાળને કહે છે કે ભાગો શિયાળભાઈ, આકાશ પડે છે. સસલાની પાછળ કોણ કોણ દોડે છે? સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. સસલાની વાત સાંભળી સિંહ શું બોલે છે? સસલાની વાત સાંભળી સિંહ બોલે છે કે આકાશ પડે છે? ક્યાં પડે છે? સસલું ક્યાં આવે છે? સસલું ઝાડની નજીક આવે છે. છેવટે સસલું શું કરે છે? છેવટે સસલું ત્યાંથી નાસી એટલે કે ભાગી જાય છે. નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કઃ ભીતઃ ભવતિ? શશકઃ ભીતઃ ભવતિ. શશકઃ શૃગાલમ કિમ વદતિ? શૃગાલ ભ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ. શશકઃ વાનરમ કિ વદતિ? વાનર ભ્રાતઃ ધાવતુ, આકાશઃ પ્રતતિ. સિંહઃ કસ્ય અનુગચ્છતિ? સિંહઃ શશકઃ અનુગચ્છતિ. શશકઃ કુત્ર આગચ્છતિ? શશકઃ વૃક્ષસમીપમ આગચ્છતિ. નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. સસલું દોડે છે. શશકઃ ધાવતિ.
પાંદડું પડે છે, પર્ણ પતતિ. વાંદરો આવે છે, વાનર આગચ્છતિ. સસલું બોલે છે, શશકઃ વદતિ. આકાશ પડે છે, આકાશ પતતિ. શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. શૃગાલ ભ્રાતઃ ધાવતુ, આકાશઃ પતતિ. વાંદરો પણ પાછળ દોડે છે, વાનરઃ અપી અનુધાવતિ. ચાલો, નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સાચો અર્થ તેની આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. ભીતઃ એટલે ડરેલો, શશકઃ એટલે સસલું, કુત્ર એટલે ક્યાં, ધાવતુ એટલે દોડો, પલાયનમ એટલે ભાગી જવું, વદતી એટલે બોલે છે, ભ્રાતઃ એટલે ભાઈ અને શયનમ એટલે સૂએ છે. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો શોધીને લખો. પર્ણમ તો પલ્લવમ, વાનરઃ એટલે કપિઃ, આકાશઃ એટલે નભઃ અને વૃક્ષઃ એટલે તરુઃ. પછી સિંહ એટલે મૃગરાજઃ, વદતી એટલે કથયતિ, વનમ એટલે અરણ્યમ, સમીપમ એટલે સામીપ્યમ. ચાલો, એના પછી ગુજરાતી ભાષાંતર કરો. અહીંયા ગદ્યખંડ પહેલો આપેલો છે. પહેલાંનું આપણે ગુજરાતી ભાષાંતર કરીએ. સસલું બોલે છે, વાંદરાભાઈ દોડો, આકાશ પડે છે. ડરી ગયેલું સસલું દોડે છે, શિયાળ પાછળ દોડે છે, વાનર પણ પાછળ દોડે છે, સિંહ આવે છે. ચાલો, બીજા ગદ્યખંડનું ભાષાંતર જોઈએ. સસલું ઝાડની નજીક આવે છે. સિંહ બોલે છે, આકાશ ક્યાં પડે છે? સસલું કંઈ પણ બોલતું નહીં. સિંહ હસે છે. સસલું નાસી જાય છે. અહીં તમારો બીજો પાઠ પૂરો થાય છે. Thank you.